આજ રોજ તારીખ 13.02/2006ના રોજ જૂનાગઢ ભવનાથમાં આવેલ બાંદ્રા નિવાસી ગોરધન બાપા અન્નક્ષેત્રમાં લાખો ભક્તોએ પ્રસાદનો લાભ લીધો અને ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો અને તેમાં ગામડે ગામડેથી, શહેરમાંથી ગુરુભાઈઓ પધાર્યા. અને દેવાંગ બાપુએ જણાવ્યું કે અહીં જે શ્રદ્ધાળુ આવે, અહીંયા નાત જાતનો કોઈ ભેદભાવ નથી, સર્વ જ્ઞાતિ પ્રસાદ લેવા પધારજો. અને ગોરધન બાપાએ જણાવ્યું કે આ 2026નો મેળો ખૂબ સરસ થયો છે, તંત્રની ખૂબ તનતોડ મહેનત રંગ લાવી છે. આ વર્ષે મિની કુંભ મેળો પરંપરાગત રીતે જે વર્ષો પહેલા થતો હતો અને લોકો ચાલીને આવે, વાહનની અવરજવર બંધ, પ્રદૂષણ નો ફેલાય. હું તો એમ કહું છું કે કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબ અને કમિશનર સાહેબને ધન્યવાદ છે, સુંદર આયોજન આ વખતે મેળાનું કર્યું. આપ જોઈ રહ્યા છો Sanatan News Network, Junagadh. Mobile number 97265 14443.
જય જય ગુરુદેવ. શિવરાત્રિના મેળામાં અમારે બાંદ્રાથી ઉગારામ દાદાનો જગ્યામાંથી ઉગારામ દાદાનો ઉતારો અમે દર વર્ષે રાખીએ છીએ અને આજુ વખતે તારીખ 11થી 15 સુધીનો જે કાર્યક્રમ, વાહન વ્યવહાર તથા જે નિમિત્તમાં કાયમિકના માટે રાખ્યું છે, કલેક્ટર સાહેબ, ડીએસપી સાહેબ, દરેક જિલ્લાના બધા અધિકારીઓ તેમજ ખૂબ સાથ સહકાર પબ્લિકનો, સમાજનો, દરેક જગ્યાઓનો, મહંતોનો, સંતોનો આ શિવરાત્રિમાં આજ વખતે ખૂબ સારી રીતે સાથ સહકાર મળ્યો છે અને અમને પણ ખૂબ આનંદ આવ્યો છે. ખૂબ સારી વ્યવસ્થા, સુંદર વ્યવસ્થા. તદુપરાંત આ પ્લાસ્ટિકને જે ખોટી પ્રદૂષણ છે એનો પણ દુરુપયોગ કે કોઈ જાતનું છે નહીં, એટલે ખૂબ સારામાં સારું છે. ખૂબ અત્યારે સેવા, સત્સંગ, સ્મરણ, જ્ઞાન, ધ્યાનને આધીનતા, ભોજન, ભક્તિ અને ભજન ત્રણેયથી ત્રિવેણી આ ગિરનારની પવિત્ર ભૂમિની અંદર આ યોજાયેલો છે. એ જોઈ અને ખૂબ અમને પણ રાજીપો, આનંદ અમે વ્યક્ત કરી છે. આવા શુભ કાર્ય કાયમિકના માટે જુનાગઢને આંગણે થતા રહીએ એવી અમારી સદગુરુ ઉગારામ દાદા દત્ત ભગવાન પાસે અમારી પ્રાર્થના.
બાપુ, આપણે કેટલા વર્ષથી અન્નક્ષેત્ર ચાલે છે?
અમારે અન્નક્ષેત્ર તો આજે 15 વર્ષથી આ ચાલે છે. હા, 15 વર્ષથી આ ચાલે છે.
પણ ગયા વર્ષે મેળો, આગલા વર્ષે મેળો, આ વર્ષનો મેળો કેવો લાગે આપને?
આ વર્ષનો ખૂબ સારામાં સારો છે અને કોઈ જાતની સંકળાશ નહીં, કોઈ જાતનું કોઈ ધક્કાધક્કી આ નહીં, એટલું બધી શાંતિથી હાઈ ક્લાસ, ખૂબ સારી રીતે, ખૂબ સારી રીતે.
ખરેખર આવો મેળો થાય તો જ બરાબર ને?
ના, આજ બરોબર છે, બહુ બહુ સારો. અને લોકોને ભજન સત્સંગ સાંભળવાનો આનંદ આવે. હરિહર પ્રસાદ અમારા જેમ ઉતારામાં ચાલુ છે એમ દરેક ઉતારામાં ચાલુ છે. લોકોને પણ ખૂબ સારી રીતે પોતે મુક્ત રીતે ખૂબ મેળો આનંદથી માણી શકે.
આજે બાંદ્રા નિવાસી ગોરધન બાપા અન્નક્ષેત્રમાં હું પધાર્યો છું અને આપ જોઈ રહ્યા છો અન્નક્ષેત્ર ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ અહીંયા જોવા મળે છે. અને ગોરધન બાપા તો અૌલિક અવતાર કહેવા અલૌકિક આ લોકોમાં જેવી જાગૃતિ ફેલાવી છે બાપાએ, ઘર ઘર, ગામડે ગામડે, શેરીએ શેરીએ બાપાને ઈશ્વર ખૂબ સારું તંદુરસ્ત જિંદગી આપે. અને આ શિવરાત્રીના મેળામાં આવ્યા એકવાર અચૂક બાંદ્રા ગોરધન બાપાની જગ્યાએ પ્રસાદ લેવા પધાર્યો. Sanatan News Network, Junagadh, Vallabhbhai Parmar.